આજે બાકા જીકી બોલી ગઈ તમને કહું. આ મિત્રો કેવી ઐતિહાસિક છાવણી થઈ, આ બધાયના પેટમાં દુખ્યું. નરેશભાઈ પટેલ ડાયરેક્ટ સીએમ આઈરે વાત કરે છે, તો પરિવારને એ Khodaldham ની ઓફિસમાં બોલાવી મીટિંગ કરી તો ડાયરેક્ટ સીએમ આઈરે ફોન કરીને વાત કરાવી દેવી હતી ને. આ Naresh પટેલને ઈ ખટકે છે કે બનિયાએ Khodaldham માં બેસવાની પરમિશન હુકમ માંગી. જેને હાથમાં ખંજોર આવતી હોય ને એને એની ખંજોર ઉતારવી હોય ને તો ઉતારી લેવાય. લેવા પાટીદાર સમાજ ભેગો થાય Khodaldham માં, અમે કરીને બતાવશું તમને. તમારું કોઈ સરકારમાં સાંભળતું નથી, આવું તમે કહી દો ચોખ્ખું. એટલે હવે આ તમારા કાર્યક્રમ ખુલવાના, તમારો દહકો પૂરો. જો ત્રણ દિવસમાં નિવાળો આવી જાય તો વાત કઈક અલગ છે, અને જો ત્રણ દિવસમાં નિવાળો નહીં આવે એટલે ચોથો દી મારી માતાના. પધારો ભગીરથભાઈ ચોવટિયા, પધારો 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 પધારો. આજે સમાજ ભેગો થયો તો Khodaldham માં આજે બાકા જીકી બોલી ગઈ તમને કહો. આ તો બપોર પછી યાર તમે વાત પૂછો યાર, શું હોય તમે જુઓ ખાલી, બરોબર. પધારો જયદીપભાઈ જોદાણી, પધારો. મુદ્દેગારી પેલા આવી ગયા હો મારા, હા એમાં કઈ ઘટે જ નહીં, ડાયરેક્ટ ગોંડલ થી વાયા ચોકડી થઈને આવી ગયા મુદ્દેગાર, બરોબર. Khodaldham ની અંદર આજે તમામ ટ્રસ્ટી મંડળો આવ્યા હતા, અમુક સામાજિક આગેવાનો આવ્યા હતા, Khodaldham ના કન્વીનરો આવ્યા હતા, માનનીય શ્રી દિનેશભાઈ બાંભણિયા પણ પધાર્યા હતા. બધા પધાર્યા, બધાએ જોયું જાણ્યું, પરિવારને મળ્યા, શું છે આ તે. બીજી વાર હો, પહેલી વાર નહીં, પહેલી વાર પરિવારને મળવા ગયા હતા જામનગર. જામનગર મળી લીધું એટલે એને મજા ન આવી કે આમાં હું આ તો કે જલ્દી મુદ્દો પતી જાય. પછી અહીં Khodaldham આવ્યા, બરાબર. આપણે વાત કરીએ બહુ વિસ્તારથી. નીતિનભાઈ ગજેરા પધારો. ચાલો હવે થોડીક મિનિટ બાકી છે, ચાલો રેડી રેડી ને સમાજ દેખાણું મારું મુખડું. ચાલો ચાલો Khodaldham ની અંદર વિડીયો બનાવ્યા પછી રાણપરિયા પરિવાર એકત્રીસ તારીખથી માંડીને આજે મારા અંદાજે થઈ છે પાંચ તારીખ, આજે પાંચ તારીખ સુધી બેઠા, બરોબર. Khodaldham ના Khodaldham તરફથી મોકલેલા માણસો રાણપરિયા પરિવારને જામનગર પણ મળ્યા, આખી ડિટેલ પણ લીધી. Khodaldham ના માણસોએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને એવું જણાવેલું કે તન મન ધનથી Khodaldham આપણે રાણપરિયા પરિવાર સાથે છે, બરોબર. તે પછી દીના દી દીના દી બાર દીના વાણા વીતી ગયા.
બરોબર? પણ કોઈ પણ ટ્રસ્ટી દ્વારા, કોઈ પણ સમાજના આગેવાન દ્વારા ઓનલી ફોર હૂફ મળી. કેમ તમે આવેદન પત્ર દો એ રીતના આવેદન પત્ર દીધું. તે પછી આપણે Khodaldham ના વિડીયો મૂક્યા અને બધો કાર્યક્રમ ચાલુ થયો અને છાવણી Khodaldham માં ચાલુ થઈ. ઐતિહાસિક છાવણી મિત્રો, કેવી ઐતિહાસિક છાવણી થઈ. આ છાવણી Khodaldham ના ગેટની આગળ નખાણી, એ આ બધાયના પેટમાં દુખ્યું. હુકામે મેં નાખી એટલે ઓલા એને એમ છે કે મેં નાખી, આપણે તો કઈ નાખી નથી. આપણે તો પાટીદાર સમાજની બાયુ રોડ ઉપર હુતી હતી, એને ન્યા હુવાની વ્યવસ્થા આપણે એને કરી દીધી. બસ આટલો આપણો મુદ્દો. મારો બીજો કોઈ એમાં સાથ સહકાર નહીં. એ Khodaldham આઈને જી કરે હું કરે, ઈ સ્વતંત્ર હું સ્વતંત્ર મારી રીતે, બરોબર? મીટિંગ ની અંદર કોણ આવ્યા તો કે વરુણભાઈ પટેલ આવ્યા, દિનેશભાઈ બાંભણીયા આવ્યા, જેનીબેન ઠુમર આવ્યા, પછી આપણે કેવા કેવાય મોરબીના મનોજભાઈ પનારા આવ્યા. બધા વ્યવસ્થિત રીતે આવ્યા, પરિવારોને મળ્યા, અંદર આવ્યા. ટ્રસ્ટી ગણમાંથી બે આજીવન રી એવા ટ્રસ્ટી હતા, બરોબર? અને બીજા જીવો ઈ નરેશભાઈ પણ આજે દોડીને આવ્યા. વિડીયો મૂક્યો ને મિત્રો, ઈ એને બધાને એમ છે કે આનાથી કાંઈ ન થાય, પણ વિડીયો મૂક્યો ને એટલે આવ્યો રેસ. રેસ આવ્યો એટલે સીધી જ આજ મીટિંગ થઈ. આ મીટિંગ અગિયાર દી પહેલા થતી હતી, પણ સમાજે કરી નહીં, કારણ કે એને બધાને એવી હવા હતી કે આ બધાય કરી લઈએ, અને અમે કર્યું, બરોબર? મીટિંગની અંદર એવું નક્કી થયું કે અમે સરકારની અંદર રજૂઆતો કરશું, માનનીય સીએમ સાહેબ સાથે વાતચીત કરશું, જે કરવા માટે અમને ટૂંક સમયનો ટાઈમ આપો, બરોબર? આવી બધી વાતચીતો થઈને અમે બધી સાંભળ્યું, અમે મીડિયાના માધ્યમથી જોયું ને સાંભળ્યું કે આવી બધી રજૂઆતો થઈ. તો જીમાં તમે બધા એમ કહેતા હતા કે Leuva Patel સમાજનો આગેવાન નરેશભાઈ પટેલ ડાયરેક્ટ સીએમ આઈને વાત કરે છે, તો પરિવારને એ Khodaldham ની ઓફિસમાં બોલાવી મીટિંગ કરી તો ડાયરેક્ટ સીએમ આઈને ફોન કરીને વાત કરાવી દેવી હતી ને. ડાયરેક્ટ સીએમ આઈને વાત કરતા હોય તો એને ડાયરેક્ટ ફોન કરીને વાત કરાવી દેતી ને કે લ્યો ભાઈ આલ્યો વાત કરી લ્યો, જો રાણપરિયા પરિવાર અમારી બાજુમાં બેઠો હોય ને રાણપરિયા પરિવારની બાયુ અહીંયા બેઠી છે, આટલા દીથી હજી કોઈ કાંઈ કર્યું નથી. મુદ્દો શું પાછા હું કે ખબર, મુદ્દો તો કે હમણાં પતી જાય એવો છે, પત્તો પતાવો ને, તમે કેમ નથી પતાવતા મુદ્દો? આ તમારે વિચારવાની વાત છે. આ તો તમે એવું કહ્યું વીસી કઈડે ને આપણે ખબર કાઢવા જાય પછી કે હાલો એ કે ખબર કાઢતા જાય ને રિટર્નમાં આઈસ્ક્રીમ ખાતા જાય, તો તો ખબર કાઢવાનો મતલબ હું? આ તો ખબર કાઢવા આવ્યા તમે. અને ઓનલી ફોર ન્યા એક જ વસ્તુ આવેલી, ઓનલી ફોર એક જ વસ્તુ આવેલી. તમે બે જણા બોલતા હતા એમાંથી કે તમે હેને અહીંથી આ બધું ઉપાડી લ્યો, આ સારું ન લાગે, તમે રાજે ઓલા જામનગર વૈયા જાઓ, આ બધી તમારે આપણા સમાજને શોભતું નથી. સમાજના આગળ આવડો ડેરો નાખીને Leuva Patel સમાજની પરિવાર બેઠો છે તો સમાજને ગમતું નથી. આ જગ્યાએ મિત્રો Kadva પટેલના પરિવારમાંથી કોઈ લોકોને આવી રીતનું દુઃખ થયું હોત ને ચોવીસ કલાકમાં નિર્ણય આવે, ચોવીસ કલાકમાં. ઈ Kadva Patel સમાજ.
કેવો? Kadva Patel સમાજ. ભાવનગરની અંદર પાટીદારના ઓલા બધાને ઓલું થયું હતું ઓલા ગામની અંદર, બરોબર? તેથી તો કોઈ Khodaldham વાળા નોટ બોલ્યા, તો ઈ સમાજ નતો, ઈ મુદ્દામાં તો હું હતોય નહીં. આ Naresh પટેલને ઈ ખટકે છે કે બનિયાએ Khodaldham માં બેસવાની પરમિશન હુકમ માંગી. ઈ રાણપરિયા પરિવારને આવવું જોતું હતું પરમિશન માંગવા. આ એને મુદ્દો ખટકો, બીજું કાંઈ નથી. એને એમ છે કે બન્યો સીએમ થઈ જાય ને મારો વારો નહીં આવે, બસ આ મુદ્દો છે, બીજો કાંઈ નથી. હું હમણાં અહીંથી હટી જાઉં ને એટલે એમ કે હા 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 હવે તમે બેઠા, હવે મેનુ બદલાવી દીધું છે, તમે બેસો, અમે સીએમ ને રજૂઆત કરશું. ક્યાં ભલા માણા રજૂઆત કરવાની, પીઆઈ થી કામ પતે એવું. પણ એને નથી પતાવવું. હું એને અભિમાન છે અને બીજાને અભિમાન કરાવે છે. આ પાકી વાત છે Naresh પટેલની. હા, અને સમાજની અંદર ઓનલી ફોર Naresh પટેલે પાણી પાવા સિવાય કાંઈ નથી કર્યું. કોને પાણી પાયું છે ને તમારે બધાને વિચારવાનું. એટલે એને Banni Gajera ખટકે છે. આજ મિટિંગમાં દસ વાર મારું નામ બોલ્યા, એટલે મને ખબર, ઈ મને ઈ મને ખટકે છે. એટલે બોલો, હું છોકેડો હોય તો મને હુકામ છટકે. અને આજે એક બહુ મુદ્દાની વાત થઈ અંદર પરિસરની અંદર, એ બધા મિટિંગ કરતા હતા ને કે ભાઈ બન્ની ગજેરાને ગોંડલવાળી મેટર થઈ અલ્પેશ ઢોલરિયા વાળી, એમાં બન્ની ગજેરાના જામીન, આ જામીનને આ બધી મદદ કરી કોણે? તો કે દિનેશભાઈ બાંભણિયાની. એને બધાએ જો તમે મારી મદદ એમાં કરી હોય, બરોબર, તો તમે એક પ્રૂફ અને પુરાવો. જામીન તો અમે દીધા, જામીનના પૈસા મારા બાપાએ દીધા, તો તો તમે એવો બધી મદદ કરી હોય પાટીદાર સમાજના છોકરાની, તો તો હું પાછા કાપી આવ્યો વીસ દી. કા મારો સ્ટે નો લઈ આવ્યા? તમે મારી મદદ કરતા હો તો કા મારો સ્ટે નો લઈ આવ્યા તમે પાછાનો? અને ક્ષત્રિય સમાજ જો સ્ટે લઈ આવ્યો બે દીમાં, કેવા આવી ગયા ઈ? તમે આવ્યા સ્ટે લેવા, એને મદદ કરી કહેવાય. આ બધાય ખોટા ફાંકા મેરવાનું મેલી મેલી દ્યો, મને કોઈ ફરક પડતો નથી. જેને હાથમાં ખંજોર આવતી હોય ને એને એની ખંજોર ઉતારવી હોય ને તો ઉતારી લેવાની. આ છૂટ તમતારે મારી પાસે તમતારે તમામ પુરાવા હાજર છે, મને કોઈ ફરક પડવાનો નથી, બરોબર? રાણપરિયા પરિવાર આજ ઊભો થઈને વહી જાય ને તો હું નહીં મૂકું હવે. હા, હવે ન મૂકું. આની હું રાહ જોતો તો કેની આની રાહ જોતો તો. હું લુખો હાવ છેલ્લી ક્વોલિટીનો માણસ છું, બરોબર? મારે Khodaldham સાથે હું Khodaldham માં પગે ન મૂકું. તમ તાર ભલે માતાજીનું મંદિર રહ્યું, પણ તમે માતાજીના પગલા કેવા ખોડિયાર ખોડિયાર માના Khodaldham ની અંદર કેવા પગલા પડાવ્યા છે ને ઈ હું તમને બતાવીશ. હું અને આ સમાજે વિચારવાનું છે. ખાલી મારા વિરોધ કર્યાથી, ખાલી મારા વિડીયો બનાવ્યાથી આ એક પણ ભામ અહીં અહીંથી મૂકવાની નથી આ Khodaldham. હા, અને ખાલી કરાવવું પડશે ને તો આપણે એક હમણાં તારીખ નક્કી કરીએ છીએ અને Khodaldham ની અંદર તમામ ગામડે ગામડે બેનર મારીને તમામ ગામડેથી દસ પંદર વીસ પચીસ જે સમાજના આગેવાનોને રસ છે ને એને બધાયને Khodaldham માં ભેગા કરવામાં આવશે. અને તમે કહેતા હતા ને લેઉવા પાટીદાર સમાજ ભેગો થાય Khodaldham માં, અમે કરીને બતાવશું તમને. તમારે તમારે હવે આ લપ કરવી જ છે અને અમારે કરવી જ છે હવે.
સમજી ગયા તમે? હવે અમારે કરવી જ છે. તમે જે રીતના આજીવન ટ્રસ્ટીઓ થાયપા, પછી કામ ચલાવ ટ્રસ્ટીઓ થાયપા, એમાં તમે કેટલી ચૂંટણી કરી, આ બધું તમારે હવે સમાજને કહેવાનું કે ભાઈ અમે આવા આવા આમાં કાર્યક્રમો કર્યા છે અને આટલું આટલું સરકારને અમે પાણી પાયું છે, બરોબર? અને પાછા હું કે ખબર એ કે અત્યારે એકચ્યુઅલી એવું છે કે સરકાર તો ન્યુટ્રલ છે, એ કે અત્યારે તો અધિકારી શાસન ચાલે છે, એટલે કે આપણે ગમે એ કરીએ ને તો, એટલે ટૂંકમાં તમે કહી દો કે તમારું ઉપર ઉપજતું નથી, હું તમારું કોઈ સરકારમાં સાંભળતું નથી, આવું તમે કહી દો ચોખ્ખું. વાહેથી ના કહેવાય, ચોખ્ખું કહી દેવાય. તમારામાં તેવડ હોય ને તો ચોખ્ખું કહી દેવાય કે મીડિયામાં આવીને કહી દેવાય કે ભાઈ હું Khodaldham ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ, મારું સરકારમાં ઉપજતું નથી, આવું ચોખ્ખું કહી દેવાય, બીજું કાંઈ ન કરાય. હમ અને રાણપરિયા પરિવાર તમારી આશાએ બેઠો અહીંયા, હું હું તમારી આશાએ નથી બેઠો. મેં પેલો વિડીયો બનાવ્યો ને મને તે દુની ખબર હોય, હું તમે કઈ ફોર્ચ્યુનરમાં બેહીને આવો ને મને બધી ખબર હોય. મને તો તમારા ઉપર એક ટકાનો વિશ્વાસ નથી, રાણપરિયા પરિવારને છે મને તો હાવ નથી. તમારાથી એક મમરો નો ભાંગ્યો, આ દહ દી માં પંદર, દહ દી પાંચ દી પંદર દી નો ભાંગ્યો, તમે શું કરી દો સમાજના માણસને? તમે ધામમાં બેઠા બેઠા ઓનલી ફોર પત્રિકાઓ બાટી શકો. તો આ અને મિત્રો આ એક તમે વિચારજો, આ આ Khodaldham સંસ્થા સમાજનું કામ કરે ને સમાજના કામ કામ માટે બન્યું હતું ને, Khodaldham નું નિર્માણ થયું ત્યારે એક બંધારણ બનાવ્યું હતું કે ભાઈ આ ઓનલા સરકાર સમાજના કોઈ પણ લોકો દુખી થાય ત્યારે એને Khodaldham આવવાનું અને Khodaldham માં કે અમે અમે તમારી સહાય કરશું. તો એ બંધારણ સાચું ને? આને કેટલા લોકોને અહીંથી ન્યાય દીધો? ઈ ઈ ઈ એને જાહેર કરવું જોઈએ ને કે ભાઈ જો ભાઈ આ અમે એટલા લોકોને અહીંથી પાટીદાર સમાજના ન્યાય દીધો ને આમ કર્યું. પાછા તો એવું બોલતા હતા કે જલ્દી કરો, અમે અમારા ધંધા મૂકીને આવ્યા. તમે તમારા ધંધા કરતા હોય તો આમાંથી રાજીનામું દઈ દેવાય. અમે એમ જ કહી છીએ, Khodaldham ટ્રસ્ટમાંથી રાજીનામું દઈને તમારે ઓનલી ફોર ધંધા જ કરાય. અહીંયા હું કામ આવવું જોઈએ? તમે તમારે સમાજને જરૂર હોય ત્યારે તમે નવરી ના ન હોય. અને એવી વાતો ઉડાડો હોય કે બનિયા પાસે તમે નો ગયા હોત ને તો એ કે અમે તમારો મુદ્દો લઈ લે. વાત તમારો વાત વાત તો જો મારા હાટુથી ઓલા રાણપરિયા પરિવારની હામું નથી જોતા. બોલો આવડા એટલો બધો હું એને ખટકું છું. હું કામ ખટકું છું? મેં થોડાક અને એવા બધા તમે હારીના સફેદ જભા વાળા હોય તો નરેશભાઈ એક વાતનો મીડિયામાં સ્પષ્ટતા કરી દ્યો. બન્ની ગજેરાને તમે એમ કહેતા હતા કે બન્ની ગજેરાનું કાંઈ ન આવે તો હું કામ બે લાખ રૂપિયા દેવા આવ્યા હતા? હે, હુકામ બે લાખ રૂપિયા દેવા આવ્યા હતા? બન્ની ગજેરાનું કઈ ન હાલતું હોય, Banni Gajera કઈ ન થતું હોય, હુકામ બે લાખ રૂપિયા દેવા આવ્યા હતા? ઈ તમારે સ્પષ્ટતા કરી દેવી જોઈએ, સમજી ગયા? હા, એમાં એમાં બીજું કઈ એવું હોય જ નહીં. અને તમે મને છોડાવો ઈ વાતમાં માલ નહીં, તમારું કાંઈ ન આવે. હું તમારા અને હું સમાજની તો આશા રાખતો જ નથી અને તમારી તો હાવ નહીં. એકેય મેટરમાં, ગોંડલની મેટરમાં મેં તમારી કોઈને ફોન કર્યો હોય, કોઈને મારા બાપાએ ફોન કર્યો હોય તો તમે મને કયો.
કે બનિયાને છોડાવો છે. આ તો બસ એ અમારા ગ્રુપને અમારા દ્વારા જ અમે છૂટીને આવ્યા છીએ. બાકી તમારાથી જેલમાં ટિફિન ચાલુ નથી થતું. હું તમારાથી જેલમાં ટિફિન ચાલુ નથી થતું. અને તમે કેને કેને ટ્રસ્ટી બનાવી દીધા એ સમાજને પૂછ્યું જ તમે? પાછા તો દિનેશભાઈ હોતન કહે કે તમ તારે અમને કાંઈ ફેર ન પડે. અમારે તમને ફેર પાડવો નથી. અમે કોણ તમને ફેર પાડવા વાળા? અમે તો સાચું કહી છીએ. આમાં તમારી નકુચામાં આંગળી છે કે નહીં તમે એકવાર બે હાથ ઊંચા કરીને કહી દો, બીજી વાત પતી જાય. અમે કે અમે કોઈ લપ કરવાની વાત આવે છે. એટલે વ્યવસ્થિત આયોજન કરશું. તમારે હવે લાંબી ચીગમ કરવી હોય ને તો મારે લાંબી ચીગમ કરવી. તમે હેપીડન ખાજો, હું સેન્ટર ફ્રેશ ખાઈશ. બાકી ખાવાની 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 જ, એમાં બીજી વાત નહીં. બનિયો તમે બનિયાને ઓળખો છો, બનિયાની માતાને નહીં. હા, આ તમારે બહુ મગજમાં ફીટ રાખવું. હા, હું તો હું તો દર વખતે કહું છું, મેં જેદી મેટર ચાલુ કરી હોય ને પૂરી કરી હોય ને, એ જેની મેટર પૂરી કરી હોય ને એને પૂછી આવું, એ તમને કહી દે કે હું છે હું નહીં. એટલે આપને મને આનંદ થયો કે Khodaldham ના ટ્રસ્ટની અંદર ટ્રસ્ટીઓ આવ્યા, નરેશભાઈ આવ્યા, મને ખૂબ આનંદ થયો. હવે એને ટાઈમ આપ્યો છે કે ટૂંક સમયની અંદર આપણે કે આ મુદ્દો પતાવી દેશું. કાંઈ વાંધો નહીં નરેશભાઈ, આ મુદ્દો પતાવો તા સુધી આપણે કાંઈ કરવું નથી, બરોબર? આ પરિવાર ઉઠે ને એટલે બીજો પરિવાર મારી પાસે તૈયાર છે, બરોબર? આ માંડવો અહીંથી ઉપડે ને એટલે બીજો માંડવો ન્યા જ નાખીશ. જેને જ્યાં ખીલા મારવો હોય ત્યાં માર લેજો. પાટીદાર સમાજના જેટલા પરિવારો, ખાસ કરીને Leuva પટેલના પરિવારો જેટલા પીડાતા હોય ને મિત્રો, મને ડિટેલ નાખજો, બધાયના એ માંડવા નાખ દેવા એક એક મારા ખર્ચે, કે ના મારા ખર્ચે બધાને એક એક માંડવા નાખ દેવા. તમે ન્યાય કરો, હું જોઉં, તમારું કામ જ ન્યાય કરવાનું છે સમાજના. તમારી પાસે ન જાય કેની પાસે જાય? અને વિચાર તો કરો, આની પાસે જાય પછી આ સીએમ પાસે જાય, પછી સીએમ નિર્ણય કરે, તા તો અહીં સઠી અપડાઈ ગઈ હોય. તો આવા સમાજના આગેવાનોનું કામ હું? અને આ એટલી હલકી કક્ષાના માણસો ઈ કે આ જયેશ રાદડિયાનો સપોર્ટર છે ને, એટલે કે અમારે બંને હારે કાંઈ કરવું જ નથી. બોલો, વિચાર કરો તમે. અલ્પેશ ઢોલરિયાની મેં મેટર કરી, સાંભળજો મિત્રો, એક એક તમે તમે સાંભળજો. અલ્પેશ ઢોલરિયાની મેં મેટર કરી, બરોબર? અલ્પેશભાઈની આ હર્ષ સંઘવી પાસે મળવા ગયા ને જે વાતચીતો થઈ એટલે ત્યાંથી બધી પોલીસ એક્ટિવ થઈ, મને પકડો અને મારા ઉપર કેસ નાખ્યા બધા ખોટા અને આવી રીતની બધું આયોજન કર્યું. હું કામે કર્યું? કારણ કે અલ્પેશ ઢોલરિયા હર્ષ સંઘવી પાસે મળી આવ્યો ને કીધું કે જો ભાઈ હવે આ હદથી પાણી જાય છે. તો જયેશ પટેલની આઠ છ વર્ષની છોકરી ઉપર જયારે બંદૂક તાકી ત્યારે સમાજના કોઈના પેટના પાણી ન હિલું ને, હે? તેથી તમે બધા ક્યાં ઘરી ગયા હતા તમારા ફાર્મ હાઉસમાં?
તો એ સમાજની છોકરી નથી. એટલે તમે બધાય ઓનલી ફોર ભારતીય જનતા પાર્ટીને પાણી પાવા સિવાય કાંઈ કામ કરતા નથી. આના ઉપરથી સ્પષ્ટ થાય છે, તમારી તમારા સફેદ લેંઘામાં રેલો આવ્યો ને એટલે તમે આવ્યા છો, બરોબર? એટલે હવે આ રેલો હું બહુ વ્યવસ્થિત લાવે. આજ તમે બહુ ભૂલ કરી, આજ તમારી બીજી વાર નકુચામાં આંગળી આવી ગઈ, બીજી વાર. હા, અને તમને એમ હોય કે આ નકુચો છોડાવી લેશું તો તમે તમારે છોડાવી લેજો, તમે તમારી રીતે ને હું મારી રીતે, બરોબર? હા, અને હું આજથી તમ તારે આ જાહેરમાં બોલું છું, જોજો, આજથી કોઈ પણ સમાજના આગેવાનને બન્યો ફોન કરે ને એટલે રેકોર્ડિંગ કરીને મૂકી દેવું કે ભાઈ મને બન્ની ગજેરાની મદદ કરવા હાટુથી ફોન આવ્યો, બરોબર? એની વેર ગમે ઈ, અમારે તમારી કોઈ જરૂર જ નથી, કોઈ પ્રકારની જરૂર નથી આપણે, બરોબર? રાણપરિયા પરિવારનો મુદ્દો આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, પરમદી નહીં તો એના પંદર દિવસ પછી. મને ખબર છે આ મેટર નરેશભાઈ રૂમમાં બેઠા બેઠા સીએમ ને ફોન કરે ને એટલે પતી જાય, પણ એને નથી પતાવી. જોવો મિત્રો, તમે હું કામે ઈ નીચા, એને એમ છે કે અમે નીચા અંકાઈ જાવ અને આ એમ થાય કે આવડા સોકેડા આપણી ઉપર હાલી ગયા, આવો એને વેમ છે. કાંઈ વાંધો નહીં, તમારો વેમ અમે વિડીયો મૂકીને કાઢશું. હા, ઉપાધિ ન કરતા તમ તારે. અને હવે હવે આમાં ભૂલી જવાનું બધુંય. આ છાવણી પતે રાણપરિયા પરિવારને ન્યાય મળી જાય, મને ખબર છે મળી જ જવાનો છે, બરોબર? આ પાકી છે, આજ નહીં તો પાંચ દી પંદર દી પછી આ મળવાનો જ છે. નહીં મળે તો આવું ત્યાં છાવણી તૈયાર રાખશું. દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, આ યાદ રાખજો. રાણપરિયા પરિવાર એની રીતે લડે છે. દસ દિવસનું Khodaldham ને અલ્ટિમેટમ છે. આ કેવા કેવાય, આ વિભસ્ત ટ્રસ્ટીઓને દૂર કરવામાં નહીં આવે ને પછી કાર્યક્રમ ચાલુ થશે, બરોબર? દિવાળી સુધી કાંઈ કામ નથી મારે. એક દિવાળી વહી ગઈ ને બીજીની રાહ છે, ત્યાં સુધી હાવ નવરો છું, તમારું જ કરવાનો છું, સમાજનું જ કરવાનો છું. તમે સમાજને ખાઈ ગયા ને હું તમને ખાઈ જવાનો છું, આ યાદ રાખજો. આ ચોખ્ખી ખુલ્લી કપડા વગરની જ ધમકી સમજો તોય ધમકી, સલાહ સમજો તોય સલાહ, અને એક પાટીદાર સમાજના નાના દીકરા તરીકે તમને આશ્વાસન સમજો ને તોય આશ્વાસન. તમે જેટલું કામ નહીં કરો ને એટલા તમારા લેંઘા ઉતરવાના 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 ઉતરવાના, એમાં બીજી કોઈ વાત જ નથી. કાલ હા ના ત્રણ દિવસ ખમીશ, ત્રણ દિવસ ટૂંક સમય એટલે મારા અંદાજે ત્રણ દી વધીને ચાર દી થાય, આનાથી વધારે નહીં. ચાર જ દિવસ ખમીશ, બરોબર? પછી તમારા કાર્યક્રમ ચાલુ થઈ જશે અને પછી અમને એક પણ પ્રકારની ન્યાયની તમારી પાસે આશા નથી. બાકી જો આ જ જગ્યાએ તમે વિચાર કરો, કોઈ માણસ ધજા ચડાવવા ઊંઝા નથી જતું. રાજકીય રાજકીય પાર્ટીને પ્રચાર ચાલુ કરવો હોય, બધું ચાલુ કરવું હોય એટલે સીધા Khodaldham આવે. નરેશભાઈ આમ કરીને જ બાજુ ઊભા હોય. તમારા બાપુજીની પેઢી છે Khodaldham? હે, તમે આજીવનના ટ્રસ્ટી થઈ ગયા એટલે તમને એમ છે કે આ Khodaldham અમારા બાપનું, મામા વારસાગતમાં હું મારા છોકરાને આમાં ચેરમેન બનાવીશ, એવું છે તમને? કાંઈ વાંધો નહીં, તમ તારે હું આમાં હું તમારા નામનું ડીડી ફાડીશ.
તમે ક્યાં જાશો? અને હા, તમ તારે જી કરવું હોય ને એ કરજો. આ તમે ઓલું ગુસપુસ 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 કરતા હતા ને મંદિરની બહાર, કરવા માંડવાનું તો મારે કરાવવું જ છે, બરોબર? પણ એના એનાથી પાટીદાર સમાજના બે યુવાનોને કે બે પરિવારને ન્યાય મળે ને બસ ન્યાય અમારો અમારો તો આમ રાજી કે ના ભાઈ મળશે, બરોબર? એટલે જયેશભાઈના સપોર્ટર પેલા હતા ને આઈ જઈ છે ને રેવાના જ છે, હા, એમાં બીજી વાત નથી. કારણ કે જયેશભાઈના બાપુજીએ જે સમાજ માટે કર્યું ને એ તમારી દસ પેઢીથી નો થાય. તમે તો નથી કર્યું, તમારી દસ પેઢીથી નો થાય. અને તમારે જો હું તમને લિંક આપી દઉં, તમારે સાંભળવાનું કે Khodaldham મંદિરમાં ખોડિયાર માની પ્રાણ પ્રતિષ્ઠા તમે કઈ રીતે કરી, આ તમારે સાંભળવાનું. તમે સમાજને કેટલો ઊંધા માર્ગે પ્રાણ પ્રતિષ્ઠા વખતે દોડાવ્યો, આ તમારે સાંભળવાનું. તમે પાટીદાર સમાજને Khodaldham માં પ્રાણ પ્રતિષ્ઠામાં માણસો ભેગું કરવા માટે શું કર્યું, આ તમારે સાંભળવાનું. આ બધું હું કહીશ મિત્રો, પહેલે જ છેલ્લે સુધી. હા, પછી તમારે નક્કી કરવાનું કે આ આગેવાનને આપણે રાખવા છે કે નથી રાખવા, આ આગેવાનને જવા દેવા છે કે નથી જવા દેવા, એ તમારે વિચારવાનું. બાકી Khodaldham અત્યાર સુધી અમને નથી લાગતું પીઆઈ પાદરિયાને સાઇડલાઇન કરી નાખ્યા. વિચાર તો કરો, Naresh પટેલમાં તેવડ હોય, પીઆઈ પાદરિયાએ જેટલા પોલીસ વાળા બનાવ્યા, બરોબર, એટલામાંથી ખાલી અડધા પોલીસ વાળા નરેશ પટેલનામાં તેવડ હોય ને તો બનાવીને બતાવે. આ બધી મહેનત પીઆઈ પાદરિયાની હતી. કે આ બધાય તો તૈયાર માથે ખમણ ખાવા વાળા હતા, ત્યાં સમાજે ન જોયું. હોસ્પિટલો બનાવે, એલા ભાઈ તમારી હોસ્પિટલમાં આવવા હાટું માંદા પડવાનું, એટલે અમે સમાજની સંસ્થાનો લાભ લઈ હકી, બરોબર છે. ના ના, એ ઉત્તમ કાર્ય, જી કરવાનું છે એ કરો, બાકી તમારા બધાયની ઠાઠડીઓ બંધાયેલી જ છે. હા, એ પાકી વાત છે. તમ તારે બરાબર. તમે કહેતા હતા ને રાણપરિયા પરિવારને આ બધા મળવા ગયા તો મારું એને એવું કીધું કે તમે બનિયાને ફોન કરી દો કે ભાઈ આ મુદ્દે ન બોલે, કઈ વાંધો નહીં. હવે હું રાણપરિયા પરિવાર એની રીતે, હું મારી રીતે, એને કેમ ન્યાય દેવરાવો ને અમને ખબર છે. હમ ઈ અમને ખબર છે અને અમે ઈ જ રસ્તે હાલી છીએ. તમ તારે એમાં ક્યાંય કોઈ બીજા રસ્તે હાલતા નથી, બરોબર? તમે કેટલા કેટલા રૂપિયા નવરાત્રીમાં ખાઈ ગયા ને એ અત્યાર સુધી નહોતું મૂકવું, હવે હું મૂકીશ, બરોબર? એટલે ઈ તમે કોઈ પ્રકારની ઉપાધિ કરતા નહીં. આ છેલ્લો વિડીયો છે મારો, બરોબર? હવે એક પણ પ્રકારની હું સલાહ નહીં દઉં, એક પણ પ્રકારનો હું ટાઈમ નહીં દઉં. મને એટલી ખુશી થઈ, ગામને જે લાગતો હોય, મેં વિડીયો બનાવ્યો ને રેસ આવ્યો ને પછી જ આ ભામ આવી છે. ત્યાં સુધી આને કોઈ બાબતમાં રસ નહોતો, પાંચ દિવસ સુધી બેઠા હતા. એટલે હવે ડબલ રેસ આપણે મિત્રો લેવરાવાનો છે હમણાં ટૂંક જ સમયમાં, એટલે એકાદ દી બે દિવસમાં આપણે એક તારીખ બહાર પાડશું. એ તારીખના દિવસે આપણે અહીંયા આખો પાટીદાર સમાજ ભેગો કરશું અને એની અંદર જેટલા લોકો પીડિત હોય છે એ અમે આખું લિસ્ટ કરીએ છીએ, એ પરિવારને આગળ બેસાડીને અમે વ્યવસ્થિત ન્યાયની માંગણી કરશું. હા, હવે તમ તારે તમારે સમુંદર ખેલવા હે ને તો તમે ખાડા ટપા ને તો અમે ખાબોચિયા ટપ્યા હતા. જોઈ હવે સમુંદર કેના ટપાય, તમારાથી કે અમારાથી? તમારી પાસે પૈસા છે ને તો ઓલા શું કહેવાય, કેવા ધામના પૈસા છે ને અમારી પાસે અમારી માતાના પૈસા છે. હો, તમ તારે લડી લેશું અને લડવાનું છે. આ છેલ્લો વિડીયો છે. હવે મિત્રો તમારે નકરા પ્રૂફ જ જોવાના છે, વિડીયો વિડીયો નહીં. આ વિડીયો વિડીયો હું રમે, હવે પ્રૂફ પ્રૂફ રમશું તમ તારે, બરોબર? અને રમવાનું જ. એટલે કોઈ પણ પાટીદાર સમાજના લોકોની આંખ ઉઘડતી હોય, આ છેલ્લો વારો છે, પછી ભૂલી જવાનું હાવ. અને આ આને Khodaldham એ બે હજાર સત્યાવીસ ની ચૂંટણી હાટુથી એક ઓલો કર્યું છે, કેવું કહેવાય, આ આખું આયોજન પાટીદાર સમાજ ભેગા કરવાનું. કરો તમ તારે, હું જોઉં છું કઈ રીતના તમે સમાજ ભેગો કરો છો. અને બાંભણિયાભાઈ, તમે એવું કીધું હતું કે આવા બધા કૌભાંડની ગામને ખબર જ છે, મને કાંઈ નો ફેર પડે. એ બાંભણિયાભાઈ તો ગનમેન લઈને આવ્યા હતા. બોલો, સિક્યોરિટી સરકારે દિનેશ બાંભણિયાને સિક્યોરિટી દીધી છે. બોલો, વિચાર કરો. અને અહીંયા એમાં મરી ગયા, કોઈ દી કાંઈ કાંઈ માતાએ કાંઈ દીધું નહીં એને સિક્યોરિટી. બોલો, વિચાર કરો તમે, કાંઈ વાંધો નહીં. હવે તમે વિચારો કે આ સમાજના કામ કરતા હશે, સરકારના કામ કરતા હશે, કેના કામ કરતા હશે? વિચારો તમે. કોણ બંદૂક વાળી સિક્યોરિટી માળા કોણ દે? એટલે બે દિવસ આપણે જામનગર હકાવશું કાલથી, બરોબર? અને ઈ લોકો એમ કહેતા હતા કે તારે જ્યાં બોલવાનું છે ત્યાં તું બોલતો નથી, તું અહીંયા બોલસ. કેમ ભાઈ? તમે ખોટું કર્યું તમારું બોલવું, ઈ ખોટું કરે તો એનું બોલવું. તમે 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 બધા હરિશ્ચંદ્રના દીકરા તો નથી. તમે અહીંયા કેમ પોઈગા એ બધી અમને ખબર છે. હું તમે ઈ કોઈ સવર નહીં, તમે કે કે કથિરિયાને ક્યાં પોગાડ્યા એ અમને ખબર છે. હું તમે ક્યાં પોગાડ્યા ને કથિરિયાને એ અમને ખબર. અને આ આ તમારે યાદ રાખવું, કેસ થઈ જાય તે પછી કેસ પાંચ વર્ષ હાલે. કેટલા વર્ષ? અને પાંચ વર્ષ પછી સજા પડે ને એ બહુ આકરી. કેવી ઈ આકરી. એટલે હવે આ તમારા કાર્યક્રમ ખુલવાના, તમારો દહકો પૂરો, બરોબર? હવે તમારા પ્રૂફ જવાનો. મળીએ મિત્રો, ત્રણ દિવસ આપણે Khodaldham બાબતે શાંતિ રાખશું. જો ત્રણ દિવસમાં નિવાળો આવી જાય તો વાત કંઈક અલગ છે, અને જો ત્રણ દિવસમાં નિવાળો નહીં આવે એટલે ચોથો દી મારી માતાનો, બરોબર? બાકી કાલથી આપણે રાબેતા મુજબ જામનગર, રિલાયન્સ અને પરિમલ નથવાણી, બરોબર? જય સરદાર અને જય ખોડિયાર.